આજે પૂર્ણિમાનો દિવસ છે. ચાંદા મામા સોળે કલાઓ ખીલી ઉઠ્યા છે, તમે જોઈ શકો છો. જેમ જેમ રાત્રિ થશે તેમ તેમ એમનો પ્રકાશ પડશે અને એકદમ જે ચાંદા મામાની જે તેજ છે એ આખી પૃથ્વી પર પડશે. તો આજે આપણે જો શરદ પૂર્ણિમા છે એટલે અહીંયા આપણે દૂધ લઈ લીધું છે. આ દૂધ છે, આ પૌવા છે. આપણે હવે આ ગરમ કરેલું દૂધ છે, ગરમ કરેલું દૂધ છે. આ પૌવા પાણીની અંદર વોશ કરી દીધા છે. તો આપણે પૌવા આ દૂધની અંદર નાખી દઈશું અને સાથે જે આ સાકર છે, આ સાકર નાખશું, અંદર એડ કરશું અને સાથે જે ઇલાયચી છે, પાંચ દાણા ઇલાયચીને એડ કરશું અને એ એડ કર્યા પછી આપણે આની આ ચારણે વડે એની અંદર ઉપર ઢાંકી દઈશું અને ચાંદા મામાનો ઉપર જે આ દૂધની અંદર છે એમનો પ્રકાશ પડે એ અને પછી આપણે સવારમાં એમનો ચાંદા મામાને અર્પણ કરી અને બધા પરિવાર ઘરની અંદર પ્રસાદ લઈએ તો બહુ સારો ગણાય અને શુભ કહેવામાં આવશે અને શરીર માટે એનર્જી પણ બહુ લાભદાયક હોય છે. તો તમને કેવું લાગ્યું? નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. Thank you. GK ખાવા પીવા યુટ્યુબ ચેનલની અંદર. ઓકે.